નમસ્કાર દર્શક મિત્રો, આપણામાં કહેવત છે પહેલું સુખ તે જાતે નર્યા. આમ તો ચાર પ્રકારના સુખ કયા છે. પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘેર દીકરા, દીકરી પણ આવી જાય, કારણ કે દીકરી અને દીકરામાં હવે કોઈ ફેર રાખવાની કોઈને જરૂર નથી, દીકરી અને દીકરો બરાબર છે. એટલે પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ તે કોઠીએ જાર, ખાવા ઘરમાં ના હોય, આંધળા કુસ્તી કરતા શું કરો. અને ચોથું સુખ તે સુલક્ષણા નાર, કંકાસ ના કરે, કજિયા ના કરે, ઘરે આવે એટલે પહેલા ઓફિસથી કંટાળી માણસ પાણીનો ગ્લાસ આપે, ફરિયાદો પછી કરે, તો એ ચોથું સુખ તે સુલક્ષણા નાર. આજે દોસ્તો તમારા પહેલું સુખ તે જાતે નર્યા બાબતમાં મારે વાત કરવી છે તમારી સાથે. તમે મારી પ્રીમિયમ કેટેગરીના ગ્રાહકના સભ્યો છો અને હું તમારી ચિંતા કરતો રહેવાનો છું. મહિનામાં એકાદ વખત, બે વખત, મે બી વધારે વખત મને જ્યારે લાગશે કે નહીં તમારી સાથે વાત કરવા જેવી છે, ચોક્કસ વિડીયો મૂકતો રહીશું. આજે દોસ્તો વાત કરવી છે તમને, વાત નાની છે પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે આ દુનિયામાં સૌથી મોટામાં મોટું જો મૃત્યુ માટેનું કોઈ કારણ હોય પહેલા નંબરનું તો હૃદય રોગ છે, અને છઠ્ઠા નંબરનું મૃત્યુ માટેનું કારણ હોય તો એ લકવો છે. અને આ તમારા રક્તવાહિનીઓમાં જ્યારે બ્લોક ઊભો થાય છે, લોહી રૂંધાય છે, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે. અને આ માટેનું એક કારણ એ તમે તેલ કેટલું વાપરો છો, ચરબી કેટલી વાપરો છો તેના પર આધારિત છે. દોસ્તો આ હતો એક ખૂબ જ અગત્યના તમારા આરોગ્યને સીધી રીતે સ્પર્શતા, તમારા ઘરના બજેટને સીધી રીતે સ્પર્શતા, તમારા સ્વાસ્થ્યને સીધી રીતે સ્પર્શતા એક મહત્વના મુદ્દા અંગેના મારા વિડીયો વાર્તાલાપનો એક નાનકડો અંશ. આખો વિડીયો તમે મારી પ્રીમિયમ ક્લબ પર પ્રીમિયમ સભ્ય બની ચોક્કસ જોઈ શકશો. મારું તમને નિમંત્રણ છે, પ્રીમિયમ ક્લબના સભ્ય બનો અને વધુમાં વધુ સંખ્યામાં આ પ્રકારના ખાસ વિડીયો જોવા માટે મારી સાથે જોડાઓ. આવજો.